અમરેલીનો નવો બ્રિજ બન્યો મોતનો કૂવો, ઉદ્ઘાટન પહેલા જ મોટી તિરાડ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ભારતને સીધી ધમકી, શું ભારત પર લાગશે 100% ટેક્સ? અને સુરેન્દ્રનગરમાં પાટીદાર સમાજનું મોટું એલાન, સરકાર સામે આંદોલનના મંડાણ. નમસ્કાર મિત્રો, આ છે આજના ત્રણ સૌથી મોટા અને ધડાકેદાર સમાચાર. આ સાથે જોઈશું હવામાન, શેર બજાર અને ગુજરાતની બીજી મોટી ખબરો, તો અંત સુધી બન્યા રહેજો. આજના સૌથી મોટા સમાચાર સૌરાષ્ટ્રના અમરેલીથી આવી રહ્યા છે. અમરેલીમાં બનેલા એક નવનિર્મિત બ્રિજ પર લોકાર્પણના ગણતરીના દિવસોમાં જ મોટી તિરાડો જોવા મળતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા આ બ્રિજ પ્રજાની સુવિધા માટે હતો, પરંતુ તે ભ્રષ્ટાચારનો નમૂનો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો કે કોન્ટ્રાક્ટરે રોડ બનાવવામાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપર્યું છે, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. તિરાડો એટલી પહોળી છે કે ત્યાંથી પસાર થવું કોઈ પણ વાહન ચાલક માટે જોખમી સાબિત થઈ શકે છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સ્થાનિક તંત્રએ તાત્કાલિક ધોરણે બ્રિજ પરનો એક તરફનો વાહન વ્યવહાર બંધ કરી દીધો છે. વિરોધ પક્ષે પણ આ મુદ્દે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે અને જવાબદાર અધિકારીઓ માટે કડક પગલાં લેવાની માંગ કરી છે. લોકોમાં રોષ છે કે તેમના ટેક્સના પૈસાનો આ રીતે વેડફાટ કેમ કરવામાં આવે છે? શું ઉતાવળે લોકાર્પણ કરવા માટે ગુણવત્તા સાથે બાંધછોડ કરવામાં આવી હતી? હવે ઉચ્ચ કક્ષાની તપાસ કમિટી આ મામલે શું રિપોર્ટ આપે છે તેના પર સૌની નજર છે. હાલમાં તો આ બ્રિજ વિકાસને બદલે વિવાદનું કારણ બની ગયો છે. સુરેન્દ્રનગરમાં સરકારી જમીન કૌભાંડનો મુદ્દો હવે એક મોટા જન આંદોલનમાં ફેરવાઈ ગયો છે. આ કેસમાં પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જેનો હવે ઉગ્ર વિરોધ શરૂ થઈ ગયો છે. આજે પાટીદાર સમાજ દ્વારા સુરેન્દ્રનગરમાં એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. સમાજના આગેવાનોનું કહેવું છે કે રાજેન્દ્ર પટેલ એક ઈમાનદાર અધિકારી છે અને તેમને રાજકીય કિન્નાખોરીનો ભોગ બનાવવામાં આવ્યા છે. રેલીમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા કે જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. આગેવાનોએ કલેક્ટર કચેરીએ જઈને આવેદન આપ્યું હતું કે સરકારને ચીમકી આપી હતી કે જો સસ્પેન્શન પાછું ખેંચવામાં નહીં આવે તો આંદોલન રાજ્યવ્યાપી બનશે. બીજી તરફ સરકારનું કહેવું છે કે પુરાવાઓને આધારે જ કાર્યવાહી કરવામાં આવી છે. આ સમગ્ર મામલે રાજકારણ પણ ગરમાયું છે, કારણ કે ચૂંટણી નજીક આવી રહી છે. સ્થાનિક નેતાઓ પણ હવે ખુલ્લી અધિકારીના સમર્થનમાં આવી રહ્યા છે. જો આગામી દિવસોમાં આ મામલે કોઈ ઉકેલ નહીં આવે તો સૌરાષ્ટ્રના રાજકારણમાં મોટી ઉથલપાથલ થવાની શક્યતા છે. લોકશાહીના પર્વ સમાન ચૂંટણી પહેલા જ અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં નેતાઓ માટે મુસીબત ઊભી થઈ છે. અહીંના સ્થાનિક રહીશોએ પોતાની સોસાયટીઓના ગેટ પર "શમશાન નહીં તો વોટ નહીંના બેનરો લગાવી દીધા છે. આ વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી સ્મશાન ગૃહની સુવિધા નથી, જેના કારણે લોકોને અંતિમ સંસ્કાર માટે કિલોમીટરો સુધી દૂર જવું પડે છે. સ્થાનિકોનું કહેવું છે કે તેમણે આ અંગે કોર્પોરેશન અને સ્થાનિક ધારાસભ્યોને અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ માત્ર ખાલી વચનો જ મળ્યા છે. ગુસ્સે ભરાયેલા લોકોએ હવે નક્કી કર્યું છે કે જ્યાં સુધી તેમની માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી તેઓ કોઈ પણ રાજકીય પક્ષને મત નહીં આપે. આજે સવારે સોસાયટીના રહીશોએ એકઠા થઈને નેતાઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને રોષ વ્યક્ત કર્યો હતો. તેમનું કહેવું છે કે નેતાઓ 5 વર્ષ સુધી દેખાતા નથી, તેઓ હવે વોટ માંગવા ક્યાં મોઢે આવશે? આ વિરોધના કારણે સત્તાધારી પક્ષમાં પણ દોડધામ મચી ગઈ છે. ચૂંટણી ટાણે જ લોકોનો આ મિજાજ જોઈને હવે તંત્ર તાત્કાલિક કોઈ નિર્ણય લેશે કે કેમ તે જોવું રહ્યું. પ્રજા હવે જાગૃત થઈ છે અને પોતાના હક માટે અવાજ ઉઠાવી રહી છે તે સ્પષ્ટ દેખાય છે.
વૈશ્વિક રાજકારણમાં આજે મોટા સમાચાર અમેરિકાથી આવ્યા છે, જેની સીધી અસર ભારત પર પડી રહી છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બ્રિક્સ દેશો અને ખાસ કરીને ભારતને આર્થિક ચેતવણી આપી છે. ટ્રમ્પે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે દેશો ડોલરને છોડીને અન્ય કરન્સીમાં વેપાર કરશે અથવા રશિયાને મદદ કરશે તો તેમના પર અમેરિકા 100% ઇમ્પોર્ટ ડ્યુટી એટલે કે જકાત નાખશે. આ નિવેદન એવા સમયે સામે આવ્યું છે જ્યારે ભારત રશિયા પાસેથી સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યું છે. ટ્રમ્પની આ અમેરિકા ફર્સ્ટ નીતિના કારણે ભારતીય શેર બજાર અને રોકાણકારોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જો અમેરિકા ખરેખર ટેરિફ વધારશે તો ભારતની IT અને ફાર્મા કંપનીઓનું મોટું નુકસાન થઈ શકે છે. આંતરરાષ્ટ્રીય નિષ્ણાતોનું માનવું છે કે ટ્રમ્પ આ નિવેદન દ્વારા ભારત પર રાજદ્વારી દબાણ લાવવા માંગે છે. ભારત સરકારે હજુ સુધી આ મામલે કોઈ સત્તાવાર પ્રતિક્રિયા આપી નથી, પરંતુ વિદેશ મંત્રાલય સ્થિતિ પર નજર રાખી રહ્યું છે. આગામી દિવસોમાં ભારત અને અમેરિકા વચ્ચેના વેપારી સંબંધોમાં તણાવ વધે તેવી શક્યતા નકારી શકાય નહીં. હવે જોવાનું એ છે કે વડાપ્રધાન આ મુત્સદ્દીગીરી ભર્યા પડકારનો સામનો કેવી રીતે કરે છે. દક્ષિણ અમેરિકાના દેશ વેનેઝુએલામાં આજે સવારે જે બન્યું તેને આખી દુનિયાનું ધ્યાન ખેંચ્યું છે. અમેરિકી સુરક્ષા દળોએ એક ગુપ્ત ઓપરેશન પાર પાડીને વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોની ધરપકડ કરી લીધી છે. આ ઘટના બાદ વેનેઝુએલાના રાજધાની કારાકાસમાં અંધાધૂંધીનો માહોલ અને સેના રસ્તાઓ પર ઉતરી આવી છે. માદુરોના સમર્થકો અને વિરોધીઓ વચ્ચે હિંસક અથડામણો શરૂ થઈ ગઈ છે, જેના કારણે ગૃહ યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. અમેરિકાએ આરોપ લગાવ્યો છે કે માદુરો ડ્રગ્સની હેરાફેરી અને માનવાધિકાર ભંગમાં સામેલ હતા. બીજી તરફ રશિયા અને ચીને અમેરિકાની આ કાર્યવાહીને ગેરકાયદેસર ગણાવીને આકરી ટીકા કરી છે. આ ઘટનાની સીધી અસર ક્રૂડ ઓઇલના આંતરરાષ્ટ્રીય ભાવ પર પડવાની શક્યતા છે, કારણ કે વેનેઝુએલા તેલનો મોટો ભંડાર ધરાવે છે. વૈશ્વિક શાંતિ માટે આ ઘટના ખૂબ જ ગંભીર માનવામાં આવી રહી છે. સંયુક્ત રાષ્ટ્રએ પણ તમામ પક્ષોને શાંતિ જાળવવાની અપીલ કરી છે. આ ધરપકડ બાદ લેટિન અમેરિકામાં અમેરિકાનો પ્રભાવ વધશે કે વિરોધ, તે તો સમય જ કહેશે. પૂર્વોત્તર ભારતમાં આજે વહેલી સવારે કુદરતનો પ્રકોપ જોવા મળ્યો છે. આસામ સહિતના રાજ્યોમાં રિક્ટર સ્કેલ પર 5.1ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભૂકંપ સવારે જ્યારે લોકો ગાઢ નિંદ્રામાં હતા ત્યારે આવ્યો હતો, જેના કારણે લોકો ગભરાઈને ઘરોની બહાર દોડી આવ્યા હતા. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા મુજબ ભૂકંપનું કેન્દ્ર બિંદુ ગુવાહાટીથી થોડે દૂર જમીનની નીચે હતું. સદનસીબે હજુ સુધી કોઈ મોટી જાનહાનિ કે ઇમારતો ધરાશાયી થવાના સમાચાર મળ્યા નથી, પરંતુ કેટલીક જૂની ઇમારતોમાં તિરાડો પડી હોવાના અહેવાલ છે. આસામ સરકાર દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમોને એલર્ટ પર રાખવામાં આવી છે, જેથી કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળાય. આ વિસ્તાર સિસ્મિક ઝોન 5માં આવે છે, તેથી અહીં અવારનવાર ભૂકંપના આંચકા આવતા રહે છે. જો આજનો આંચકો ખાસ્સો જોરદાર હતો, જેના કારણે લોકોમાં હજુ પણ ડરનો માહોલ છે. નિષ્ણાતોએ લોકોને સાવચેત રહેવાની અને અફવાઓથી દૂર રહેવાની સલાહ આપી છે. આફ્ટરશોક્સ આવવાની શક્યતાને જોતા વહીવટીતંત્ર સતત મોનિટરિંગ કરી રહ્યું છે. રમતગમત પ્રેમીઓ માટે ખાસ સમાચાર. ગુજરાતીઓ માટે એક ગૌરવવંતા સમાચાર સામે આવ્યા છે. ભારત સરકાર દ્વારા 2036 ઓલિમ્પિકની યજમાની માટે સત્તાવાર બિડ કરવાની તૈયારીઓ તેજ કરવામાં આવી છે.
બીસીસીઆઈ સેક્રેટરી જય શાહે સંકેત આપ્યા છે કે જો ભારતને યજમાની મળશે તો તેનું મુખ્ય કેન્દ્ર ગુજરાતનું અમદાવાદ રહેશે. આ માટે અમદાવાદના સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવમાં આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આસપાસના વિસ્તારોમાં ઓલિમ્પિક વિલેજ બનાવવામાં આવ્યું તેવા સમાચાર છે. જો આ સપનું સાકાર થશે તો દુનિયાભરના હજારો એથ્લેટ્સ ગુજરાતની મહેમાનગતિ માણશે. આ ઇવેન્ટથી ગુજરાતમાં પ્રવાસન ઉદ્યોગને મોટો વેગ મળશે અને રોજગારીની નવી તકો સર્જાશે. સરકાર અત્યારથી જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટ્રાન્સપોર્ટ અને હોટલ ઇન્ડસ્ટ્રીની તૈયારી કરવા માટે રોડમેપ બનાવી રહી છે. ગુજરાત સરકાર પણ કેન્દ્ર સાથે મળીને આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને સફળ બનાવવા કટિબદ્ધ છે. આગામી સમયમાં ઓલિમ્પિક કમિટી ભારતની મુલાકાત લેશે ત્યારે ગુજરાતની તૈયારીઓ નિર્ણાયક સાબિત થશે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર હાલમાં યોજાઈ રહેલો ફ્લાવર શો આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ગઈકાલે રવિવાર હોવાથી લાખોની સંખ્યામાં અમદાવાદીઓ ફૂલોની દુનિયા માણવા ઉમટી પડ્યા હતા. આ વખતે ફ્લાવર શોમાં વિકસિત ભારત અને પર્યાવરણ બચાવો જેવી થીમ પર અદ્ભુત સ્કલ્પચર બનાવવામાં આવ્યા છે. દેશ વિદેશના લાખો રંગબેરંગી ફૂલો જોઈને મુલાકાતી મંત્રમુગ્ધ થઈ ગયા હતા અને સેલ્ફી લેવા માટે પાડાપાડી કરતા જોવા મળ્યા હતા. જો કે ભારે ભીડને કારણે રિવરફ્રન્ટ પર આશ્રમ રોડ પર ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી, જેનાથી વાહન ચાલકો પરેશાન થયા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશને લોકોને અપીલ કરી છે કે તેઓ ભીડથી બચવા માટે ઓનલાઈન ટિકિટ બુકિંગનો ઉપયોગ કરે. ફ્લાવર શોમાં આ વખતે ફૂડ કોર્ટ અને બાળકો માટે ખાસ એક્ટિવિટી ઝોન પણ રાખવામાં આવ્યા છે. આગામી દિવસોમાં પણ મુલાકાતીઓની સંખ્યા વધવાની શક્યતા છે, તેથી સુરક્ષા વ્યવસ્થા પણ ચુસ્ત કરવામાં આવી છે. પ્રકૃતિ પ્રેમીઓ માટે આ ફ્લાવર શો એક ઉત્તમ લહાવો સાબિત થઈ રહ્યો છે. સપ્તાહના પહેલા જ દિવસે ભારતીય શેર બજારમાં મંદીનું મોજું ફરી વળ્યું છે, જેના કારણે રોકાણકારોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પના ટેરિફ વધારવાના નિવેદનથી સીધી અસર સેન્સેક્સ અને નિફ્ટી 50 પર જોવા મળી રહી છે. બજાર ખુલતાની સાથે સેન્સેક્સમાં 500 પોઈન્ટથી વધુનો કડાકો બોલી ગયો હતો અને નિફ્ટી પણ મહત્વના સપોર્ટ લેવલ તોડીને નીચે આવી ગયો હતો. ખાસ કરીને IT, metal અને બેન્કિંગ સેક્ટરના શેરોમાં ભારે વેચવાલી જોવા મળી છે. વિદેશી રોકાણકારો દ્વારા સતત નાણાં પાછા ખેંચવામાં આવી રહ્યા છે, જે બજાર માટે ચિંતાનો વિષય છે. ડોલર સામે રૂપિયો નબળો પડ્યો છે, જેની અસરો આયાત ખર્ચ પર પડશે. માર્કેટ એક્સપર્ટનું કહેવું છે કે વૈશ્વિક અસ્થિરતાને કારણે હજુ થોડા બીજા દિવસોમાં વોલેટિલિટી એટલે કે ઉતાર ચઢાવ ચાલુ રહેશે. નાના રોકાણકારોને હાલમાં સાવચેતી રાખવાની અને પેનિક સેલિંગ ન કરવાની સલાહ આપવામાં આવી છે. બજાર હવે આગામી બજેટ અને કંપનીઓના રિઝલ્ટ પર મીટ માંડીને બેઠું છે. જાન્યુઆરી મહિનો અડધો થવા આવ્યો છે, છતાં ગુજરાતમાં જે કડકડતી ઠંડી પડવી જોઈએ તે હજુ સુધી અનુભવાઈ નથી. હવામાન વિભાગના જણાવ્યા મુજબ, ગ્લોબલ વોર્મિંગ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. દિવસે ગરમી અને રાત્રે સામાન્ય ઠંડીના કારણે લોકો વાયરલ ઇન્ફેક્શનનો શિકાર બની રહ્યા છે. સામાન્ય રીતે ઉત્તરાયણ પહેલા ઠંડીનું જોર વધતું હોય છે, પરંતુ આ વખતે તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાઈ રહ્યું છે. જોકે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 48 કલાક બાદ પવનની દિશા બદલાતા ઠંડીનો ચમકારો વધી શકે છે. ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન ગગડવાની શક્યતા છે. ખેડૂતો પણ ચિંતામાં છે, કારણ કે રવિ પાક માટે જરૂરી ઠંડક ન મળતા ઉત્પાદન પર અસર પડી શકે છે. જીરા અને ઘઉંના પાક માટે ઝાકળ અને ઠંડી ખૂબ જરૂરી હોય છે. પર્યાવરણ શાસ્ત્રીઓ આ બદલાવને ક્લાઇમેટ ચેન્જની ગંભીર ચેતવણી ગણાવી રહ્યા છે. આ હતા આજના 10 મોટા સમાચાર. આવી મહત્વપૂર્ણ ખબર માટે જોડાયેલા રહો Khamoshi Chitra News સાથે. નમસ્કાર.